રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો? મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા અહીં પાછા એક નવો વ્લોગ લઈને. અને આજના નવા વ્લોગમાં શું કરવાના છે? તો સૌથી પહેલાં તો આપણે પાણી વારવાના છે, દેખાઈ ગયું. અને બીજો આજ વ્લોગનો ટોપિક છે આપણે વિષય દવા. આપણે સણોસરી ગામમાં રહી અને અમારા જે ગામના છે સણોસરીવાળા, તમારે કંઈ દવા જોતી હોય, એટલે માણસની નહીં, ભેહુંની, પશુની, તો આપણે ત્યાં મળી જાય છે આપણા ઘરે. જોતું હોય તો, ના જોતું હોય તો અમે કંઈ ધરાર દેતા નથી, તો અમારે ઘરે આવી જવાનું. ક્યાં રહી તમને મેસેજ કોમેન્ટ કરશો એટલે આપણે આવી જાય મેસેજ કે અહીંયા અહીંયા આવી જાઓ. તો બીજું આપણે એનો વીડિયો મૂકવાનો છે કે કઈ કઈ દવા રાખી છે, તો જે જોઈતી હોય આપણે ઘેર જડી જાય. ક્યાંય બીજે મેડિકલમાં કે ના જવું પડે. દવાખાને દેવરીએ ને ટકારિયા ને રાવલ બહુ છેટા પડી જાય આપણે લેવા જવા. અને આજુબાજુના ગામડાવાળાઓને કંઈ દવા કરાવવી હોય અથવા નિદાન છે, ચેક કરવાનું છે, ગર્ભ તપાસ, તો આપણે બોલાવી લઈએ. અમે કરી જ છીએ, બધો ધંધો કરીએ આપણે. એક વસ્તુમાં હા જ ટકતા જ નથી આપણે. કવિતા કરી, ડોક્ટર, હા, ખેડૂત હા, હજી હું વસ્તુ એ કરી ગઈ, યુટ્યુબર છે, બહુ મોટા મોટા ધંધા કરીએ આપણે. ઝીણકા તો આપણે ફાવે. અને આપણે બીજું દેખાડી, જો ઝીણકું ના ફાવે ને એનો એક મોટો ઉદાહરણ આ ક્યારે કેમ મોટા કર્યા, નકર ઉભા રહ્યો કારો દેખાવ, નકર તા શું કે ક્યારે ઝીણકા કરાય તો વેલા પાણી પીવાય, પૂગી જાય છેડે. પણ આ તો આપણે ઝીણકું ગમે જ, મોટા મોટા જ ધંધા કરે તો પછી મોટા જ કરવાનું હોય ને બધું ક્યારે. તો હાલો, એનો વીડિયો મૂકવાનો હોય આપણે દવાના, આમાં જ આવી જાય કઈ કઈ દવા છે. તો આખો વીડિયો જોજો અને કમેન્ટ કરી દેજો હું જોઈ, અથવા મને વિઝિટ એવી હોય, તમારે દવા કરાવવી હોય, ગમે એ હોય તો આપણે કહીજો, આપણે આવી જાય. વિના મૂલ્ય જ નથી આવતા, રૂપિયા દેવા પડે. અટાણે પાણી એમાં નહીં આવે. તો આપણે દવા વેચી એનું તમને દેખાડી દઈએ બધી એક એક વસ્તુ, કઈ હું હું વેચી. તો આ છે સૌથી પહેલા કેલ્શિયમ, તમને બહાર કાઢીને દેખાડી દઉં. તો મિત્રો, આ છે પાંચ લીટરનું મોટું કેલ્શિયમ. પછી તમને દેખાડું નાનલું. આ આ તો કેલ્શિયમ નથી, આ છે જર પડે એની દવા. પછી આ છે એક લીટરનું કેલ્શિયમ. આ ને આમાં ફેર છે, બે હરખા નથી. હજી દેખાડી, હજી એ છે.
આ બે એક જ છે, આ પાંચ લીટરનું, આ એક લીટરનું, એ જ કંપની, એ જ બધું. પછી આ છે, આ એ કેલ્શિયમ છે, પણ આ હે ને આમાં મિક્સ કરીને આ નાખી આ તો વધારે ફેર પડે, બે ભેગું કરીને નાખી તો. પછી હજી છે, તમને બતાવી, આ છે મિનરલ પાવડર એરામિન પ્રો. આ છે એ તમે મિનરલ પાવડર જે ગમે ભેંસને ચારો તો ગમે મિનરલ ઘટતો હોય તો આપણે કામ આવે. બાકી તમને ખબર પડે, ભેહુંનું કરતા હોય એને બધાને ખબર હોય. આ એ છે એરામિન પ્રો. બીજું કંઈ આમાં રહી ગયું ના, હવે કંઈ નથી રહી ગયું. હવે બતાવીએ આપણે દવા આમાં છે બધી. તો મિત્રો, આ જે તમને દેખાય છે એ દવા છે ભેંસને અથવા પાડેડાને કરમિયાની, પાડેડાને જ દેવાય, મોસ્ટ ઓફલી પાડેડાને જ દેવાની. પછી આ છે ફિક્સઅપ બોલસ. આ પેટ તમારે ભેંસ કે ગાય કે ગમે પેટ કાઢી નાખતું હોય એના માટે કોર્સ આવે. આમાં કેટલી ગોળી આવે એ મને સરખી યાદ નથી, પણ આ કોર્સ કરવાનો એટલે ભેંસને પેટ કાઢવું ઓછું કરી નાખે. પછી આ છે, દેખાતું હશે તમને, આ છે ભેંસને ગરમીમાં ખડેલું ઝીણકું હોય એ ગરમીમાં ના આવતું હોય, એટલે કે હીટમાં ના આવતું હોય, અથવા આપણે એમ કહીએ તો વેતરમાં કે એમ ના આવતું હોય તો એના માટે આ છે. આ છે વિસ્પ્રેક. અને આ કામ આવે આરહો ચડ્યો હોય, હોજો હોય, અથવા આમ મૈડ કે થઈ ગયો હોય, હોજો હોય, પગમાં હોય, ગમે ત્યાં હોય હોજો, અથવા આચરમાં આરહો હોય તો આ કામ આવશે. કોઈને જોતો હોય તો કહેજો. પછી આ બધી ટ્યુબ છે, કંઈ થયું હોય તો. આ છ થી આઠ, છ થી દોઢ વર્ષના પાડેડા હાટુની છે ગોળીઓ કરમિયાની. આ દોઢ વર્ષથી વડા હોય એના માટે કરમિયાની ગોળીઓ છે. આ વસ્તુ છે ઈ હે તમે ઓલી વાપર્યો છે, અહીંયા બહુ વપરાય છે. આ છે ડેલોમેક, શું નામ છે, ડેલ્ટા મેથી મેથ્રિન. આ છે ઈ ભેહુંનું કે ગમે ઈ લાણું કે થયું હોય એના માટે. પછી તમને બતાવું રિસેપ્ટાલ, આ જોતું હોય તો આ મળી જાય. ભેં ઉથલા વારંવાર કરતી હોય એના માટે જર પાડવા માટે ઇન્જેક્શન આવે તે છે.
તે પેટ કાઢી નાખતું હોય તો એના માટે ઠંડકનું ઇન્જેક્શન છે. આપણે ઘણી વસ્તુ વેચી છે ઇન્જેક્શનમાં. અને આ છે નોમેક નામનો, આ એ ગમે એવામાં જ કામ આવે છે. જે આપણે ઓલો સ્પ્રે બતાવ્યો, આ સ્પ્રે બતાવ્યો, એ ટાઈપના જ સ્પ્રેમાં કામ આવે છે, એવું જ કામ કરે છે આ બી. જોઈતી હોય તો લઈ જાજો. બીજું તો આપણે શું કેવું. અને આપણે ગોળીઓ બતાવી. આ નાના પાડેડાને ગમે ઝાડા કે થયા હોય તો પાવા માટે, શેરણ આપણે ભેહું રાખવી હોય, પાડેડા રાખવા હોય તો શેરણ થયું હોય તો એના માટે છે. પછી તાવની ગોળીઓ રાખ્યું આપણે, એટલે જે જોતું હોય એ લઈ જાજો. વડી ભેહુંને શેરણ થયું હોય તો એ કામ આવે, એ એ ગોળીઓ છે. આ પીળી ગોળીઓ છે નીચે જ છે. તો જોતું હોય તો આપણે ઘેર આવીને મેસેજ કરી દેવાનો કમેન્ટ પહેલાં કે મારે આ વસ્તુ જોઈએ છે, તો આપણે તમને કહી દેવું કે અહીંયા આવી જાઓ, એટલે ખબર તમને ત્યાંથી જ મળી જાય બધી વસ્તુ. કેલ્શિયમ ને બધું આપણે વેચીએ છીએ ઘેર. અને બીજાને કે એવું કંઈ કરાવવું હોય તો તો પણ મારો કોન્ટેક્ટ કરી શકો તમે. તો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખે. ગમે એ કંઈ જોતું હોય તો આપણે કમેન્ટ કરી દેજો, આપણે હે ને તમને એડ્રેસ આપી દે, હું ત્યાં આવી જજો. કમેન્ટમાં જ દઈ દઉં કે અહીંયા આવી જાવ એટલે ત્યાં અમે આપી જાઉં. તો અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા સી યુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. આવજો.